રામ રામ ને સીતારામ બધાયને. અમે જો આ ટમેટી, પછી આ મરચી, આ રીંગણી અને આ પોપૈયા, જો આ બધું સોંપવા આવ્યા છે. જો આ ટમેટીના ખાડા ગાળ્યા છે ને, જો આ સોંપવા. આ મોટા ટમેટા છે, પછી આમાં મોટા ટમેટા આવશે. વરસાદ રહી ગયો છે, સારો વરસાદ પડી ગયો છે, હવે રહી સોંપી દઈએ બધું થોડું થોડું. જો આ હરખવો છે, જો સોંપ્યો તો ઓલી વખતે વરસાદ આવ્યો ને તો કેવો સારો થઈ ગયો. આ રીંગણા બહુ સારા છે ઓળાના. જો આ પોપૈયો સોંપી દઈએ અહીંયા. જે થાય એ ખાવા થાય. જો આ ટમેટી કેવી હારી થઈ ગઈ જો. જો કંટોલા લેવા આવ્યા છીએ આપણે. જો બકાલું સોંપાઈ ગયો, કંટોલા લઈ લઈ વીણી લઈ બધા વાડી. આમાં તારમાં છે ને કંટોલા ને વેલો, કંટોલા છે જો. તમને કોને કંટોલા ભાવે છે?